પાવાગઢ પર્વત ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલો એક ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતો પર્વત છે. તેનો ઇતિહાસ ઘણો જૂનો છે, જે નીચે મુજબ છે. પ્રાગૈતિહાસિક કાળ. પાવાગઢની આસપાસના વિસ્તારમાં પ્રાચીન વસાહતોના અવશેષો મળી આવ્યા છે, જે સૂચવે છે કે આ પ્રદેશ હજારો વર્ષોથી માનવ વસ્તી ધરાવતો હતો. પાવાગઢની કથાઓ. પાવાગઢ સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. એક માન્યતા અનુસાર, આ પર્વત દ્રોણાચાર્યે તેમના શિષ્યોને દાનમાં આપ્યો હતો. બીજી કથા મુજબ, સતીના શરીરનો ભાગ અહીં પડ્યો હતો, તેથી આ સ્થાન શક્તિપીઠ તરીકે પણ ઓળખાય છે. મધ્યકાલીન ઇતિહાસ. પાવાગઢ પર ચૌહાણ વંશના રાજપૂતોનું શાસન હતું. તેમણે અહીં કિલ્લો અને અન્ય બાંધકામો કરાવ્યા હતા. 13મી ઋણ 14 મીટર સદીમાં આ વિસ્તાર દિલ્હી સલ્તનતના નિયંત્રણ હેઠળ આવ્યો. 15મી સદીમાં ગુજરાતના સુલતાન મહેમદ બેગડાએ પાવાગઢ પર આક્રમણ કરી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. કાળકા માતાનું મંદિર. પાવાગઢની ટોચ પર આવેલું કાળકા માતાનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. આ મંદિર 10મી ઋણ 11 મીટર સદીમાં બંધાયું હોવાનું માનવામાં આવે છે. તે ગુજરાતના મહત્વના યાત્રાધામોમાંનું એક છે. આધુનિક સમય. આઝાદી પછી પાવાગઢ ગુજરાતનો ભાગ બન્યો છે અને તે એક લોકપ્રિય પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યું છે. અહીં રોપ-વેની સુવિધા પણ ઉપલબ્ધ છે, જેનાથી શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ સરળતાથી મંદિર સુધી પહોંચી શકે છે. ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાનને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. પાવાગઢ પર્વત માત્ર ધાર્મિક મહત્વ જ નહીં, પરંતુ ઐતિહાસિક અને કુદરતી સૌંદર્યની દૃષ્ટિએ પણ અનોખું સ્થાન ધરાવે છે. તેની ઊંચાઈ આશરે 762 મીટર, 2500 ફૂટ છે.